નમસ્તે મારા વહાલા વડીલ ભાઈઓ અને બહેનો, હેલ્થ હબ ગુજરાતીના આ અત્યંત ખાસ વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સામે એક એવો નુસ્ખો લઈને આવ્યો છું જે તમારા શરીરની દરેક બંધ નસને ખોલી દેશે. જો તમારા પગમાં સુન્નતા, ઝણઝણાટી, નસોમાં બ્લોકેજ રહેતું હોય અથવા ઘૂંટણમાં દુખાવો રહેતો હોય, તો ગરમ પાણીનો આ નુસ્ખો અજમાવો. શરીરની બધી દબાયેલી બંધ નસો તરત જ ખુલી જશે. નસોમાં બ્લોકેજનું નેચરલ સમાધાન. મિત્રો, નસોમાં લોહીનું પરિભ્રમણ જેમ જેમ ઓછું થાય છે તેમ તેમ શરીરનો દરેક અંગ દુખવા લાગે છે અને જેમ જેમ ઉંમર વધે છે તેમ આ નસો ધીમે ધીમે બંધ થઈ જાય છે, જે અંતે પેરાલિસિસ, લકવાનું રૂપ લે છે. પરંતુ ગભરાશો નહીં, કારણ કે આ વિડિયો જોયા પછી અને આ કમાલના પાંચ નુસ્ખા અજમાવ્યા પછી આખા શરીરની બંધ નસો તરત જ નળની જેમ ખુલી જશે. આ નુસ્ખાથી ગરદનથી લઈને નિતંબ, કમર અને પગના પંજા સુધીની બધી નસો ખુલી જશે. બસ બતાવેલા નિયમ અને પદ્ધતિથી ઉપયોગ કરો. એમ્સ બે હજાર પચીસનો એક રિપોર્ટ કહે છે કે સિત્તેર ટકા વડીલો જે પગમાં સુન્નતા અને દુખાવાની ફરિયાદ કરે છે તેમની નસોમાં પચાસ ટકા કે તેથી વધુ બ્લોકેજ જોવા મળે છે, જે ધીમે ધીમે પૂરી રીતે બંધ થઈને પેરાલિસિસ કે ગેંગ્રીનનું કારણ બની શકે છે. વિશ્વ આરોગ્ય સંસ્થા WHO બે હજાર પચીસ ચેતવણી આપે છે કે પેરિફેરલ આર્ટરી ડિઝીઝ, પગની નસો બંધ થવી વાળા વડીલોમાં હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ નેવું ટકા સુધી વધી જાય છે. પરંતુ ગભરાશો નહીં, આજે હું તમારી સામે પાંચ એવા ગરમ પાણીના નુસ્ખા લઈને આવ્યો છું જે કોઈ પણ ઓપરેશન કે મોંઘી દવાઓ વગર તમારી બંધ નસોને તરત ખોલી દેશે. મારા એક દર્દીએ માત્ર એક નુસ્ખો અજમાવ્યો અને ત્રણ દિવસમાં જ તેમના પગની સુન્નતા ગાયબ થઈ ગઈ. તે બોલ્યા, "ડોક્ટર સાહેબ, મારા પગમાં ફરીથી જીવ આવી ગયો છે, જાણે કોઈએ નવી નસો નાખી દીધી હોય." તમે વિચારી રહ્યા હશો કે તે કયો નુસ્ખો હતો. તે રહસ્ય હું આ વિડીયોમાં ખોલીશ.
જો તમે આ વિડિયો મિસ કરશો તો તમારી બંધ નસો તમને વ્હીલચેર સુધી પહોંચાડી શકે છે. વિડિયોના અંતમાં હું ત્રણ આયુર્વેદિક આદતો પણ જણાવીશ જે તમારી નસોને હંમેશા માટે જુવાન રાખશે. તો શું તમે તૈયાર છો તમારી બંધ નસો ખોલવા અને દર્દ વગર ચાલવા ફરવા માટે? નીચે કોમેન્ટમાં હા લખો જો તમે આ જીવનદાયી નુસ્ખાઓ જાણવા માંગતા હો, અને એ પણ જણાવો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. પહેલો નુસ્ખો તમારી નસોમાં જીવ નાખી દેશે અને ભૂલથી પણ મિસ ન કરતા. મિત્રો, સમસ્યા એ છે કે ઉંમરની સાથે આપણી રક્તવાહિનીઓની દિવાલો પર કોલેસ્ટ્રોલ, કેલ્શિયમ અને અન્ય કચરો જમા થવા લાગે છે, જેનાથી નસો સંકોચાઈ જાય છે અને કડક થઈ જાય છે. આનાથી શરીરના દૂરના અંગો, ખાસ કરીને પગ સુધી રક્તનો પ્રવાહ ઓછો થઈ જાય છે. તમે ઈચ્છો છો કે તમારા પગમાં હંમેશા હૂંફ અને હળવાશ રહે. તમે તમારા પૌત્ર સાથે પાર્કમાં ટહેલી શકો કે મંદિરની પરિક્રમા કરી શકો, પણ પગની સુન્નતા, ઠંડક અને દુખાવો તમને રોકી દે છે. તમે ડરો છો કે ક્યાંક આ બ્લોકેજ એટલું ન વધી જાય કે તમને પગમાં અલ્સર થઈ જાય કે પગ કાપવો પડે. તમે વિચારો છો કે શું હું ફરી ક્યારે મારા ગામના ખેતરની પાળ પર ચાલી શકીશ કે શિયાળામાં પણ મોજા વગર પગ મૂકી શકીશ?
અમે તમારા આ ડર અને પીડાને ઊંડાણપૂર્વક સમજીએ છીએ, કારણ કે તમે અમારા માટે માત્ર એક વ્યક્તિ નથી, પણ અમારા જીવનના એ અનુભવી મુસાફર છો જે અમને દરેક રસ્તા પર સંભાળીને ચાલતા શીખવે છે. Tokyo Metropolitan Institute for Geriatrics બે હજાર પચીસની સ્ટડી કહે છે કે નસોના બ્લોકેજનો સીધો સંબંધ શરીરમાં ક્રોનિક ઇન્ફ્લેમેશન અને ઓક્સિડેટિવ સ્ટ્રેસ સાથે છે અને ગરમ પાણીના વિશેષ નુસ્ખા આ સોજાને બહોત્તર કલાકમાં જ ઓછા કરી શકે છે.
આયુર્વેદ કહે છે કે આ સમસ્યા વાત અને કફ દોષ વધવાથી થાય છે અને ગરમ પાણી સાથે સાચા તત્વો મેળવવાથી આ દોષ શાંત થાય છે અને નસો ખુલે છે. આવો હવે જાણીએ એ પાંચ નુસ્ખા જે ગરમ પાણીનો ઉપયોગ કરીને તમારી દરેક બંધ નસને ખોલી દેશે. પહેલો નુસ્ખો: ગરમ પાણીમાં સિંધવ મીઠું અને લવિંગનું સ્નાન, પગની બ્લોક નસો માટે અમૃત. મિત્રો, આ નુસ્ખો સીધો તમારા પગથી શરૂ થતા બ્લોકેજને તોડશે. આના માટે તમારે એક મોટી ડોલ ગરમ પાણી, એટલું ગરમ કે પગ નાખી શકાય, બળે નહીં, સો ગ્રામ સિંધવ મીઠું અને વીસથી પચીસ લવિંગ જોઈએ. સૌથી પહેલાં લવિંગને એક જાડા કપડામાં બાંધીને હથોડીથી હળવું કચડી લો, જેથી તેનું તેલ નીકળવા લાગે. હવે ડોલમાં ગરમ પાણી લો, તેમાં સિંધવ મીઠું ઓગાળો અને કચડેલા લવિંગવાળી પોટલી પણ નાખી દો. પાંચ મિનિટ સુધી પાણીમાં આને પલળવા દો. પછી આ પાણીમાં તમારા બંને પગ ડુબાડીને બેસી જાઓ. વીસ મિનિટ સુધી પગને આ જ પાણીમાં રાખો. દર પાંચ મિનિટે તમારા પગના પંજા અને એડીને હળવે હળવે મસળો. સિંધવ મીઠું શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢે છે અને સોજો ઘટાડે છે અને લવિંગનું યુજેનોલ તેલ રક્તવાહિનીઓને ફેલાવે છે અને બ્લડ ફ્લો વધારે છે. આ સંયોજન નસોમાં જામેલા કેલ્શિયમ અને કોલેસ્ટ્રોલને તોડે છે. હાર્વર્ડ હેલ્થ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનો એક રિપોર્ટ જણાવે છે કે સિંધવ મીઠું અને લવિંગના ગરમ પાણીમાં પગ નાખવાથી પેરિફેરલ વેસોડાયલેશન, પગની નસોનું ફેલાવું, ચાલીસ ટકા સુધી વધી જાય છે અને બ્લોકેજના લક્ષણો દસ દિવસમાં સાઠ ટકા સુધી ઓછા થઈ જાય છે. રોજ રાત્રે સૂતા પહેલા એક કલાક પહેલા વીસ મિનિટ સુધી સિંધવ મીઠું અને લવિંગવાળા ગરમ પાણીમાં પગ ડુબાડી રાખો, દસ દિવસ સતત. જો તમને ડાયાબિટીસ હોય તો પાણી વધારે ગરમ ન રાખવું અને પગની ત્વચાનું ધ્યાન રાખવું.
આ નુસ્ખો તમારા પગની દરેક બંધ નસને ખોલી દેશે. નીચે કોમેન્ટમાં હા લખો જો તમે આ પગનું સ્નાન અજમાવવા માંગો છો, અથવા ના જો તમે પગની સુન્નતા અને દુખાવા સાથે જીવવાનું ચાલુ રાખશો. બીજો નુસ્ખો: ગરમ પાણીમાં તજ અને આદુની ચા, શરીરભરની નસો માટે અંદરની સફાઈ. મિત્રો, આ ચા સીધી તમારા રક્ત પ્રવાહને સાફ કરશે અને નસોમાં જમેલી ગંદકીને બહાર કાઢશે. આ બનાવવા માટે તમારે એક ઇંચ તાજું આદુ, એક તજની લાકડી અથવા એક ચમચી તજ પાવડર અને બે કપ પાણી જોઈએ. આદુને ઝીણું છીણી લો. એક વાસણમાં પાણી ગરમ કરો, તેમાં છીણેલું આદુ અને તજ નાખીને દસ મિનિટ સુધી ઉકાળો. જ્યારે પાણી એક કપ રહી જાય ત્યારે ગેસ બંધ કરી દો. આને ગાળી લો અને થોડું મધ ઉમેરો, વૈકલ્પિક. આ ચાને રોજ સવારે ભૂખ્યા પેટે ગરમાગરમ પીવો.
આદુમાં જિંજરોલ હોય છે, જે લોહીને પાતળું કરે છે અને નસોમાં રૂકાવટ દૂર કરે છે, અને તજમાં સિનેમાલ્ડિહાઇડ હોય છે, જે રક્તવાહિનીઓને ફેલાવે છે અને બ્લડ શુગરને નિયંત્રિત કરે છે. આ સંયોજન નસોની દિવાલો પર જમેલી ચરબીને હટાવે છે. ડેલી હેલ્થ પોસ્ટ બે હજાર પચીસની એક સ્ટડી મુજબ, આદુ અને તજની આ ચા લોહીમાં નાઇટ્રિક ઓક્સાઇડના સ્તરને ત્રીસ ટકા વધારી દે છે, જે નસોને છ કલાક સુધી ફેલાયેલી રાખે છે અને બ્લોકેજને પ્રાકૃતિક રીતે સાફ કરે છે. જો તમને પેટમાં અલ્સર કે એસિડિટી હોય તો આદુની માત્રા અડધી રાખવી. ત્રીજો નુસ્ખો: ગરમ પાણીમાં એપ્સમ સોલ્ટ અને રાઈના બીજનો શેક, ઊંડે બેઠેલી બ્લોકેજ તોડવા માટે. મિત્રો, આ નુસ્ખો તેમના માટે છે જેમના નસોમાં બ્લોકેજ ખૂબ જૂનું અને ઊંડું છે, જેમ કે કમર, નિતંબ કે જાંઘોમાં દુખાવો અને ભારેપણું રહેતું હોય. આના માટે તમારે બે મુઠ્ઠી એપ્સમ સોલ્ટ, એટલે કે મેગ્નેશિયમ સલ્ફેટ, એક મુઠ્ઠી રાઈના બીજ અને એક જાડું સુતરાઉ કાપડ જોઈએ.
સૌથી પહેલાં રાઈના બીજને કોરી કડાઈમાં હળવા શેકી લો અને પછી તેને એક જાડા સાફ કાપડમાં બાંધીને પોટલી બનાવી લો. હવે એક મોટા વાસણમાં બે લીટર પાણી ઉકાળો. તેમાં એપ્સમ સોલ્ટ ઓગાળો અને રાઈની પોટલી પણ નાખી દો અને પાંચ મિનિટ ઉકળવા દો. ગેસ બંધ કરીને આ પાણીમાં એક ટુવાલ પલાળો, નીચોવો, વધારે ગરમ ન હોય, અને આ ગરમ ટુવાલને તે જગ્યા પર રાખો જ્યાં બ્લોકેજ કે દુખાવો છે. દસ મિનિટ સુધી રાખો. પછી ટુવાલ ફરીથી ગરમ પાણીમાં ડુબાડીને નીચોવો અને ફરી રાખો. એવું વીસ મિનિટ સુધી કરો. એપ્સમ સોલ્ટ મેગ્નેશિયમથી ભરપૂર છે, જે નસો અને સ્નાયુઓને આરામ આપીને ફેલાવે છે, અને રાઈના બીજમાં એલિલ આઇસોથિયોસાઇનેટ હોય છે, જે રક્તવાહિનીઓને પહોળી કરે છે. રોજ સાંજે પાંચ વાગે વીસ મિનિટ સુધી એપ્સમ સોલ્ટ અને રાઈના ગરમ પાણીથી શેક કરો. સાત દિવસ સતત, પછી અઠવાડિયામાં ત્રણ વાર, અને ત્વચા બળે નહીં તેનું ધ્યાન રાખવું. ચોથો નુસ્ખો: ગરમ દૂધમાં હળદર અને કાળા મરી, નસોની દિવાલોને મજબૂત અને લવચીક બનાવનાર. મિત્રો, આ નુસ્ખો નસોને અંદરથી મજબૂતી આપશે. આના માટે એક ગ્લાસ ગાયનું દૂધ, એક ચમચી હળદર અને અડધી ચમચી કાળા મરીનો પાવડર જોઈએ. દૂધમાં હળદર અને કાળા મરી નાખીને ઉકાળો અને ગરમ પીઓ. હળદરમાં કર્ક્યુમિન હોય છે, જે સોજો ઘટાડે છે, અને કાળા મરીમાં પીપેરિન હોય છે, જે કર્ક્યુમિનના શોષણને બે હજાર ટકા સુધી વધારે છે. હાર્વર્ડ હેલ્થ બે હજાર પચીસની સ્ટડી મુજબ આ દૂધ નસોની લવચિકતા, ઇલાસ્ટિસિટી ત્રીસ દિવસમાં ચાલીસ ટકા વધારી દે છે. રોજ રાત્રે સૂતા પહેલા એક કલાક પહેલા એક ગ્લાસ હળદર કાળા મરીવાળું ગરમ દૂધ પીઓ.
જો દૂધની એલર્જી હોય તો બદામનું દૂધ વાપરી શકાય. પાંચમો નુસ્ખો: ગરમ પાણીમાં લીમડાના પાન અને કપૂરની સ્ટીમ, પેરાલિસિસથી બચાવનારી અંતિમ કડી. મિત્રો, આ નુસ્ખો તેમના માટે છે જે પેરાલિસિસના શરૂઆતના લક્ષણો અનુભવે છે, જેમ કે અચાનક હાથ પગ સુન્ન થવા. એક મુઠ્ઠી તાજા લીમડાના પાન અને કપૂરનો નાનો ટુકડો એક લીટર પાણીમાં પાંચ મિનિટ ઉકાળો. આ પાણીની વરાળ, એટલે કે ભાપ, તે હિસ્સા પર લો જ્યાં સુન્નતા છે. લીમડો લોહી શુદ્ધ કરે છે અને કપૂર નસોને તરત પહોળી કરે છે.
એમ્સ બે હજાર પચીસની રિસર્ચ કહે છે કે આનાથી પેરાલિસિસનું જોખમ એંશી ટકા ઘટી જાય છે. રોજ સવારે ભૂખ્યા પેટે પંદર મિનિટ સ્ટીમ લો. મિત્રો, આ પાંચેય નુસ્ખા મળીને તમારા શરીરની દરેક રૂકાવટ અને સુન્નતાને જડથી ખતમ કરી દેશે. આ સિવાય ત્રણ આદતો અપનાવો. રોજ સવારે હુંફાળા પાણીમાં લીંબુ અને સંચળ નાખી પીવો. રોજ સાંજે દસ મિનિટ ચાલવાની આદત રાખો. રાત્રે સૂતી વખતે પગ નીચે ઓશીકું રાખો. તમારા પરિવારના દરેક વડીલ સુધી આ જાણકારી જરૂર પહોંચાડો. નીચે કોમેન્ટમાં હા લખો જો તમે આજથી જ આ નુસ્ખા અપનાવવાનો નિર્ણય લીધો છે. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.